અલ્યા તું શાંતિ રાખ.
શાંતિ રાખ.
અલ્યા તમે બે શાંતિ રાખો.
કસમ, મારા મગજમાં એક જોરદાર ખતરનાક પ્લાન આવ્યો. આપણા દીપાના લગ્નમાં ને એવું આમ વિચાર્યું ને મેં, તામ તુમથી આમ ખતરનાક.
હું
એને દીપાના લગ્ન ની તૈયારી, એના લગ્નમાં મારે એવી પાર્ટી બોલાવી એને કે જે કોઈ જગ્યાએ ના જોઈ હોય ને એવી.
શું હું વાત કરે?
ઓવા.
કઈ?
પાલનપુરની પટાકા પાર્ટી.
પણ ભાઈ એ તો અમેરિકા જતી રહી છે.
હા, તે આપણે એને સ્પેશિયલ એરોપ્લેનમાં એવો બોલાય છે ને, અને ઓય લગ્નમાં જબરજસ્ત ધમાકા મચાય છે.
હા, અને મારી વાત પર પત્રિકા કેવી છપાવી એ ખબર હે?
ઓવા.
પત્રિકા આટલી જાડી, ઓત્તો અડધો કલાક થાય ને એવી પત્રિકા છપાવી છે દીપાના લગ્નમાં.
હા.
હા, એ બધું બરાબર મા ભાઈ કરશે.
ભાઈ, તું શાંતિ રાખ. તું પત્રિકા છપાવવાનું બરાબર, દીપાના પત્રિકામાં તો હું ટોપનો એ ટાઈપનો દીપો લખેલું આમ બાઉલ છપાય, અંદર મુકાવરાય, એના અંદર કાજુ બધો અખરોટ બધો હોનાના ચોરીનો
હા મા ભાઈ, મા ભાઈ, પણ
તું શાંતિ રાખ.
હું કહેતો તો રાસ ગરબા હોય ને, રાસ ગરબા, રાસ ગરબામાં કલાકાર બોલાવીએ જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ, સાગર પટેલ, પછી ગમન સાર્થક, કિંજલ દવે, પછી ગીતા રબારી, આ બધાને બોલાવી લેવો.
હા હા હા, પણ ભાઈ વહુ મા ભાઈ.
અલ્યા શાંતિ રાખ ને તું. અને એન્ટ્રી દીપાની હ ને આપણા હાથી ઉપર કરાવીએ.
હા
હાથી ઉપર લખેલું હોય દીપા કુમાર.
હા,
દીપાના લગ્નમાં દીપાની એન્ટ્રી હાથી ઉપર.
પણ મા ભાઈ કરશન, પણ વહુ.
સીડી જો, શાંતિ રાખ તું, સીડી જો લગાયેલી હોય અને એને દીપો ભાઈ એન્ટ્રી મારે, ગાયન વાગતું હોય અજીબો શાન શહેનશાહ, બરાબર?
અરે એ વાત સાચી, પણ તું આ જેવી એન્ટ્રી કરાવી ને કરશન આપણા દીપાની, એટલે હું એની એવી આતશબાજી આપણે ટકાટક જબરજસ્ત, કોઈને જોયા ના હોય કે હવે બધી આતશબાજી હોય એવી દીપાના લગ્નમાં આમ ધમાક ધમાક.
હા પણ
અને ઉપર નામ લખાય છે દીપો.
હા, પણ વેટી વહુ, પણ મા ભાઈ.
અરે શાંતિ રાખ.
અને અહીંયા લગ્નમાં, દીપાના લગ્નમાં રિસેપ્શન રાખવામાં આવશે અને રિસેપ્શનમાં 2000ની થાળી, બરાબર, 2000ની ડીશ, 32 પકવાન રહેશે, એક પકવાન બાકી નહીં રહે.
હા
અને બધો પકવાન અલગ અલગ અને ચાટ બનાવવામાં આવશે. દિલ્હી ચાટ, અમદાવાદ ચાટ, મુંબઈ ચાટ, વડોદરા ચાટ, ભરૂચ ચાટ, બધી ચાટ ચાટ થઈ જશે એટલામાં.
હા હા, ચાટ બરાબર, પણ મા ભાઈ કરશન, પણ વહુ.
શાંતિ રાખ તું. અને હું કહેતો તો,
તું નહીં પેલા મારી વાતો પર.
હા,
અને હું ને એ તારા બધી ચાટ ને બધું છે, પણ હું એ ટાઈપની મીઠાઈઓ જોયેલી કરશન, હાય હાય હાય. અને એના ઉપર હું દીપાના નામનો સિમ્બોલ મીઠાઈ ઉપર આવશે.
આ તો વેલજી મારા વહુ.
અરે તું શાંતિ રાખ યાર,
મીઠાઈ નહીં રે, મીઠાઈ નહીં, રસ રાખવાનો. મીઠાઈમાં શું થાય ખબર? અને હિન પટી જાય તો લેવા દોડવું પડે, અને એવી મીઠાઈ મળે ના મળે, એના કરતા રસ રાખવાનો. વેચે જવાનો, વેચે જવાનો, એમ લાગે કે એ ઘટાયો તો અડધી વાટકી કરી દેવાની, એટલે હચવાઈ જાય ભાઈ.
પણ ભાઈ મારા વહુ.
અલે તું શાંતિ રાખ,
તું મને વાત કર. પણ તારો રસ બરાબર હે, પણ મીઠાઈ તો જોવા જોવા જોવા, મારા મીઠાઈ વગર નહીં ચાલે. મારા દીપલાના અવસરમાં ટોપની બધી મીઠાઈઓ જો
મીઠાઈ નહીં રે, રસ રહેશે.
મારા ગમે તે થાય, મારા દીપલાનો અવસર મેં મગજથી એવો વિચાર્યું.
અલ્યા પણ તું મારી વાત તો હો.
અલ્યા તું શાંતિ રાખ.
શાંતિ રાખ.
અલ્યા તમે બે શાંતિ રાખો. મંડ્યા હો કે નાય રસ ને મીઠાઈ ને હાથી ને ઘોડા એ બધું તંબુરામાં જ્યું. પેલા પૈણવા માટે દીપાના વહુ તો જોશે કે વહુ હોધશો પછી આ બધું થશે. વહુ સા
ભાઈ એ બધું તો દીપા હે ને એ અમારામાં નહીં આવતું. અમારે તો આ બધી તૈયારીઓ અમે કરી લઈશું.
કર
અલ્યા આ બધી કરવા માટે પેલા વહુ તો હોવી પડશે કે લ્યા?
એ શક્ય નહીં,
તો હું તાર મંડ્યા કઈના દીપાના લગ્નમાં આ કરી દેવો ને આ કરી બાજી ને આ બાજી ને તે બાજી પેલું બાજુ પેલું બાજુ મંડ્યા બે જણા કઈના.
આ તો હું ભાઈ ખબર, તારા દિલમાં થોડો ઉમળકાનો દીપક પ્રગટાવતા હતા.
એટલે આ દીપક પકડાતા નતા, તમે મારી બાળતા હતા. બે જણા કઈના મંડ્યા છો, આ કરીએ પેલું કરીએ આ કરીએ, મીઠાઈ કોઈને ના રાખ્યું હોય, રિસેપ્શન ના 2000ની ડીશ ના ફીસ ના મંડ્યા કઈના. તમે બાળો મને પેલા વહુ ઓટો પછી આ બધું થશે.
એ તો નહીં શક્ય નહીં.
એ તો શક્ય નહીં.
તો હું મંડ્યા હતા મેં તો હેડો હજી મજા નહીં મારા આરા. મને એમ કહો ઓહો કેટલો પ્રેમ કરો, દીપાના લગ્નની કેટલી તૈયારી. વહુ તો ઓધી નહીં, એમને તૈયારીઓ કરવા માંડ્યા. વહુ એ કઈ મળશે મારી આ હારી.